આ ડોશીનું શું કરવું? આ વધારે સટકું સડતું થાય, વધારે સટકું સડતું થાય, કેમ કરે હે? ભણવા મેં કોઈ ગયો તો સાહેબે કીધું કે આ મગજ સટકા વાળા હું નહીં રાખું, અને દવાખાને લઈ ગયો તો અહીંયા ડોક્ટર સાહેબે હાથ ન ગાલ્યા. શું કરવાનું? હવે આ ડોશીને કેદી હરખું આવશે? આમ જો તો કેમ કરે હે? આ સાહેબ મારશે આ ડોશી, મને જવા દે. લે લે લે, આ ડોશી કેમ કરે હે? ક્યાંક મરવાના છે હે.
આ એ હાસુ બેરું તમારું.
હવે હું તને શું કહું, હવે બાને નિશાળે મેકવા ગયો તો સાહેબે ગહીન ના પાડી દીધી.
હાસુ? આ તે શું થયું? હે,
હા, કે આવા મગજ સટકા વાળાને હું નહીં રાખું.
આ તે નોંધ રાખે ને બેરું, આશે પોહાય જ નહીં.
આખી નિશાળમાં ઓલા છોકરા બેઠા હતા ને, એક બે છોકરાને લગાડી દીધો, હુઈ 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 ચાલુ જ રાખે.
હા, આ પણ બેરું આ મગજ સટકી જો હે ને એટલે એમ જ કરે.
અને આ જેદુનો મગજ સટક્યો ને તેદુનું મારે એક કામ નથી થતું.
હા,
લે,
આ પણ નોંધ થાય ને બેરું, ધ્યાન તો રાખવું પડે ને.
દવાખાને લઈ ગયો તો ડોક્ટર સાહેબે હાથ ન ચાલ્યા.
હા, આ તે પણ બેરું આ ગાંડાનો કોણ હાથ ચાલે?
હવે હું તને શું કહું, હવે તું હને બાના બેઠા બેઠા ને એકડા શીખવાડ, અને એકડા શીખવાડ ને તો એને કઈક મગજમાં ઉતરે.
હા શું?
લે,
આ ઈ હાસુ હો બેરું તમારું.
હા, નિશાળે જ નહીં ભણે, પણ આયા તું કઈક બોલાય ને તો એમને કઈક મગજમાં ઉતરે.
હા, ઈ હું તો ભણાવું હો.
હા, ભણાય.
લે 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 લે, જો જો.
જો જો જો, મને લાગે છે ને ટાટિયો બાટિયો ભાંગશે, અને હું જાઉં ડોબા હાટું નીંદ ને વાટવા.
હા બેરું, ઈ તમારું હાસુ. હા તે તમે વાત જાઓ જાઓ, હું ધ્યાન રાખીશ હો.
હા હા, શીખવાડજો હો. આમ જો, અરે અરે મારા બાપ એક પડશે.
યા યા યા,
શું કરવું આ ડોશીનું?
અહીં બેહો બા તમે. બસ અહીં બે જાઓ. હા બા, હવે આમ તો હું તમને શું કહું, એ હું જેમ એકલા બોલાવું ને એમ તમારે એકલા બોલવાના હો. હા, એકડે એક.
બગડે બે આયા
એ બા એમ નહીં, હું જેમ બોલું ને એમ તમે બોલો હો. એકડે એક.
તાગડે તાયા
લે, આ ડોશી નું શું કરું? આ નક્કી મને ગાંડી કરવાના છે. એ હું બોલું ને એમ બોલવાનું હો. હા, એકડે એક.
ચાગડે સારા
લે, હું બોલું એમ તો તમે બોલતા જ નથી, સરખી રીતે બોલો ને. એકડે એક.
બગડે બે આયા.
શું કરું? આ ડોશી તો મને ગાંડા કરશે. મને તો આની ઉપર નકરી દાજ જ ચડે છે. લાઈન આ માર બેરું જાહેર વાટવા વહી જાય ને તો આ ડોશી કુવામાં નાખી દઉં. આજ કોઈ ઘરે નથી ને એટલે આજ મોકો છે, લાઈન આ ડોશી ઠોકી દેવી. એ હાલો, એ આયા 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 કણે આયા. આમ જો હું શું કહું, એ હું કરું ને એ મારે કરવાનું હો તમારે. આ હું શીખવાડું. એ આ આમ કરવાનું કેમ? એ આ એટલે તમે આમાં પડો ને એટલે તમે ભગવાન પાસે જાઓ, અને ભગવાન પાસે જાઓ ને એટલે તમને હાજા કરીને પાછા અહીંયા કાઢ છીએ. હા, આ ટ્રાય મારો હાલ. એ અહીંયા નહીં, એ આની માથે ચડીને જો આમ. એ આઈ લે આમ. આ લે એ ડોશી એમ ને હું કહું એમ કરો. આયા સડી જવાનું ક્યાં? આયા કાને જો આયા. એ આ હા હા હા, હજી શીખવાડું એક વાર.
એ
હા આ શીખવાડું હો. એ જો આયા સડી અને પછી આમ કરો.
Oh my God!
એ એ બેરું મને બચાવો, મને ડોશીએ ધક્કો મારી દીધો. એ બેરું તમને કહો મને બચાવો. એ બેરું બચાવો, એ તમને કહો બેરું મને બચાવો.
લે, આ મારો બટો અવાજ ક્યાંથી આવે છે? હે, આમાં તો ક્યાંય અવાજ આવતો છે?
એ બેરું તમને કહો મને બચાવો.
લે, આ તો અમાર કુવા બાજુ અવાજ આવે છે. અમારી બહેનો જ અવાજ છે. આ ડોશીએ નઢિયો બઢિયો ન દબી દીધો ને. લાઈટ મને થવા દે કાંઈ કા.
એ બેરું
લે લે, એ હવે આ કુવામાં પડીને શું રાયડું નાખે
એ બેરું મને એને બાએ કુવામાં ઠોકી દીધી.
ભાઈ? તે પણ અહીંયા કુવે હું ઘોકા મારતા હતા?
એ કાંઈ નહીં બા, એન પર વ્યા હતા ને તે હું બાન પાછા મારવા આવી તે મને ધક્કો મારી દીધો.
હે
હા મને ગાયો કા કાંટો બી
હા, કાટું કાટું કાટું.
એ કાંટો બેરું.
હા, પણ થોડી કઈ તો સડ તો ખરી.
ચાલો બેરું.
એ ચાલો છો પણ હવે સડ સડ સડ. પણ મેં તારો વાજ્યો તો કે ડોશીને તું ધ્યાન રાખજે.
પણ શું કરવું બેરું,
શું કરવા વારીની બાકી કોઈ ગયા?
એ આમ પાછા વહી જાય છે.
હા તો મર નથી, બીજે રોડે સડી દેશે.
હાલો
હા હા, તો સારું શીશરું પાણી હે ને મરી જાત તું
એટલે તેની બેરું ઈ તો સારું કર્યું આ લેન હતી એટલે બેસી જાય, નકર આજ તો તમે હેને બે વગરના થઈ જવા નતા.
તો ટુવાલ ઓઢીને રોવું પડે.
એટલે તેને હા.
હા, મર મર ખાય ખાય.
લે, આ ડોશી ઉભા રોડે સડી જશે અને આ મુનિયન મુનિયન હોય ક્યાં જાય છે? લાય ખાવ ખા જાવ દે, નકા ક્યાં જશે હવે? મારા જેની ટીટી ટીટી કરીને ક્યાં જાય? લે ખોડા, તું ક્યાં ગયો તો તારી માં રોડે સડી જતી હવે.
હે, રોડે સડી ગયા તા.
તો
હવે એમાં એવું હતું, હું નિશાળે મેકવા ગયો ને તે સાહેબે ના પાડી કે હું આવા નહીં ભણાવું.
હા તો
તે ઘરે લાવ્યો, મારી બાઈ ઠામડા ધોતી હતી ને તે મેં કીધું તું છે ને બાને બે ત્રણ એકડા શીખવાય ને તો કઈક મગજમાં ઉતરે તો હરખું આવે. એમ કહીને હું જાહેર વાઢો વયો ગયો.
હા
તા તો ઓલા કુવામાં માર બાયા મારી બાયડીને ધક્કો મારી દીધો, રાયડું ઉપર રાયડું નાખતી. એ તો હારું હું સાંભળી ગયો, નકર મરી જાત. લ્યો, હા, આજે હું બહાર કાઢીને આવ્યો છું.
નો આવે. એ બહાર તો કાઢે ને બહુ ને.
હા,
એ તને શું કહું, હવે ડોશીનું શું કરવું?
શું હવે એ તો એ બધું ડોક્ટરે ના પાડે, એ ના હાથ ચાલતા, શું કરવાનું?
તો ડોશીને બાંધી દેવી જોઈશે નહીં?
હા તો ઘરે લઈ લ્યો હવે.
હાલ હાલ.
જો જોઈ કેમ કરે છે. એ બાપા, હું તમને હું કહું, માર બાન હે ને આ આ થાંભલે બાંધી દે.
એ હું મુન્યા, એ હું કે હે આ થાંભ લે.
હા એટલે ઘુમરા મારતા બંધ થાય. જો
એ મુન્યા, આ તો પણ ગારો એટલો ઉડાડે હો.
હો હા હા તે બા આધારી ગયો ને તમારું ધોત્યું હોતો બગાડ નાખશે.
એટલે એ બેરું બાદશાહ હતા.
હો એ બા રોડે જતા હતા ને તે બાપા હેલાવતા હતા ને તેને હામા દડે બાપા ઝાલીને લેતા આયા.
હા, ન હોય ક્યાં
હા અને હવે છે ને ડોશીને આ ખાપે બાંધી દે.
હે?
હા એટલે પછી ઉપાધિ નહીં.
હા બેરું, ઈ તમારું હાસુ એને બાંધ્યો અહીંયા કણે.
આના પાછા રોડે સડી જાય છે ને તો લેવા દેવા વગર ડમ્ફર વાળો સડાઈ વયો જાય.
હા હા, ઈ તમારું હાસુ.
હવે ચાલો હું ઉપા ખોડા જેવા થાય. જો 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 ધોત્યું બગાડ્યું તમારું હતા, પણ કાંઈ વાંધો નહીં, ભલે બગાડ્યું હોય.
હા, બાંધજો બાંધજો.
લે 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 લે,
બાંધ બાંધ તું મારું ધોતિયું બગાડી વાળ્યું જોને પોડા.
હા બાંધી દીધા.
હા, હરખા બાંધજો બેરું, છૂટે નહીં એમ. હા
લે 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 લે, લગભગ કેટલું બળ કરશે.
હાય. હા હાસો
હવે હું તને શું કહું, હવે બરોબર ડોશી લેવલમાં આવી છે.
હે હાસો
હા હવે હું તને શું કહું, હવે ડોશી પાછા એકડા બોલાય.
હે.
હા જોરાત જો મગજમાં ઉતરે ને તો હમ વળી જાય.
હા, આમ તો ઈ હાસુ હો બેરું તમારું.
હા તો હું બાપાને શીરાવાનું કહી દઉં.
હા તો દઈ દો, હાલો.
હાલ હાલ.
ખટકો રાખજો, એકડા બોલાવો.
ઈ આ હું બોલાવું.
હા એ પો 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 કરે છે બોલ.
હા પણ તમે જાઓ, હું એકલા શીખવાડું. અરે એ ડોશી, હું બોલું એમ એકલા બોલજે. હા, એ કરે એ કા
બગડે બે
લે. અલી એ ડોશી, હું બોલું એમ બોલ ને, કહું એમ તો કરતી જ નથી. હા, એ કરે એ કા.
તગડે ત્રણ.
હે ભગવાન, આ ડોશી નું શું કરું? તારો તો વારો જ છે, તને તો હેને ઉપાડી જ લેવી છે મારે જેની. લે, મને કુવામ થકો દઈ દીધો ને મારી માતીમાં. આ માર હારા અને માર બેરું ઘરમાં જાહે ને તો લઈને આનો નીચો દબી દઉં, મને તેટલી દાજ છડે છે મારી માતીમાં. એ શું કરું હમણે? મારી માં મને મારી નાખે. હવે આ ડોશીનો કઈક આઈડિયો તો કરવો જ પડશે. લઈ જવા દે.